હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? rypy e learning hubમાં ફરી પાછું આપણું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંબર સર ફિઝિક્સ. આજે આપણે એટમ્સ, પરમાણુની અંદર જે ટોપિક ઉપર ચર્ચા કરવાના છે એ તમારી સામે સ્ક્રીન પર છે. ઉત્તેજન સ્થિતિમાન અને આયનીકરણ સ્થિતિમાન, ઉત્તેજન વર્ણપટ અને શોષણ વર્ણપટ. તો આપણે આ પોઈન્ટ ઉપર ચર્ચા કરવી છે. આ થિયરિકલ પોઈન્ટ છે. જે ડબલ ઈ NEETની અંદર કદાચ કોઈ એવા નોર્મલ એમસીક્યુઝની અંદર થિયરિકલ જ્ઞાન આધારિત એમસીક્યુની અંદર જો પૂછાય તો થિયરી પણ આપણે જોઈ લઈએ. ઉત્તેજન સ્થિતિમાન કોને કહેવાય, સામાન્ય રીતે આપણે વાત એની કરવી છે. તો તમે જોઈ શકો છો પોઈન્ટ્સ તમારી સામે, ઉત્તેજન સ્થિતિમાન અને આયનીકરણ સ્થિતિમાન. વિદ્યાર્થી મિત્રો, ઉત્તેજન સ્થિતિમાન કોને કહેવાય? ઉત્તેજન સ્થિતિમાન યા ઉત્તેજન ઉર્જા. સામાન્ય રીતે જ્યારે કોઈ પરમાણુ, મિત્રો તમને ખ્યાલ છે પરમાણુ એટલે ન્યુક્લિયસ હોય, આ ન્યુક્લિયસ છે, આજુબાજુ જુદી જુદી કક્ષાઓ છે. ઓકે, આ જુદી જુદી કક્ષાઓ. જ્યારે પરમાણુની અંદર કોઈ ઇલેક્ટ્રોન, ચાલો આપણે ઇલેક્ટ્રોનને બી બતાવી દઈએ. આ ઇલેક્ટ્રોન છે, જુદી જુદી કક્ષાઓની અંદર, એ સ્થિર કક્ષાની અંદર એ ઇલેક્ટ્રોન સ્થિર ભ્રમણ કરતા હોય છે. આ બધા ઇલેક્ટ્રોન્સ છે, રાઈટ? આ શું છે? ઇલેક્ટ્રોન. તો બોહરના મોડેલ અનુસાર પરમાણુની અંદર ઇલેક્ટ્રોન છે, વિદ્યાર્થી મિત્રો એ ખ્યાલ છે ને, સ્થિર કક્ષાની અંદર ભ્રમણ કરતા હોય છે. રેડી? તો સામાન્ય રીતે સ્થિર કક્ષામાં ભ્રમણ કરતો કોઈ ઇલેક્ટ્રોન ઊંચી ઉર્જાવાળી કક્ષામાં જ્યારે સંક્રાંતિ કરે, એટલે કે નીચી ઉર્જાવાળી કક્ષામાંથી ઊંચી ઉર્જાવાળી કક્ષામાં સંક્રાંતિ કરે, ઉત્તેજિત થાય. નિમ્ન ઉર્જાવાળી કક્ષામાંથી ઊંચી ઉર્જાવાળી કક્ષામાં જ્યારે સંક્રાંતિ કરે એટલે કે ઉત્તેજિત થાય, એને પરમાણુમાં ઇલેક્ટ્રોનનું ઉત્તેજન કહેવાય. પણ આ ઉત્તેજન માટે નિમ્ન કક્ષામાંથી જ્યારે ઇલેક્ટ્રોનને ઊંચી ઉર્જાવાળી કક્ષામાં જવું હોય ત્યારે એને કંઈક ઉર્જાની જરૂર પડતી હોય છે. આ ઉર્જાને ઉત્તેજન ઉર્જા યા ઉત્તેજન સ્થિતિમાન કહેવાય છે, કે નિમ્ન ઉર્જાવાળી કક્ષામાંથી ઇલેક્ટ્રોનને ઉચ્ચ ઉર્જાવાળી કક્ષામાં જવા માટે આપવી પડતી જરૂરી એવી લઘુત્તમ ઉર્જાને એની ઉત્તેજન ઉર્જા અથવા ઉત્તેજન સ્થિતિમાન કહેવાય. અને જે એક કક્ષામાંથી ઉપરની કક્ષામાં જે સંક્રાંતિ કરે છે એને ઇલેક્ટ્રોનનું ઉત્તેજન કહેવાય. પણ આ ઉત્તેજન માટે તમ એને જે જરૂરી છે ઉર્જા, એને ઉત્તેજન ઉર્જા યા ઉત્તેજન સ્થિતિમાન કહેવાય. રેડી? ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો કે કોઈ પણ પરમાણુમાંથી ઇલેક્ટ્રોન નિમ્ન ઉર્જાવાળી કક્ષામાંથી ઊંચી ઉર્જાવાળી કક્ષામાં સંક્રાંતિ કરે છે, એને પરમાણુમાં ઇલેક્ટ્રોનનું ઉત્તેજન કહેવાય અને એ માટે એને જરૂરી ઉર્જાને ઉત્તેજન ઉર્જા યા ઉત્તેજન સ્થિતિમાન કહેવાય. આપણે એનું ઉદાહરણ જોશું, જુદી જુદી કક્ષાઓમાંથી ઇલેક્ટ્રોન જે સંક્રાંતિ કરે છે તો કેટલી ઉત્તેજન ઉર્જા જોઈએ, રાઈટ? એ ક્રમ આપી દેશું. ધરા સ્થિતિમાંથી પ્રથમ ઉત્તેજિત કક્ષામાં જવા માટે જરૂરી ઉર્જા, એને પ્રથમ ઉત્તેજન ઉર્જા, રાઈટ? એવી રીતના દ્વિતીય, તૃતીય વગેરે વગેરે વગેરે. તો આ તમને ખ્યાલ આવી ગયો હશે. પોઈન્ટ તમારી સામે પ્રેઝન્ટ કરું છું, જોઈ લો કે સ્થિર કક્ષામાં પરિભ્રમણ કરતો ઇલેક્ટ્રોન ચોક્કસ મૂલ્યની ઉર્જાનું શોષણ કરશે. આ સ્થિર કક્ષા છે. સ્થિર કક્ષામાં ભ્રમણ કરતો આ ઇલેક્ટ્રોન છે વિદ્યાર્થી મિત્રો, એ ચોક્કસ મૂલ્યની ઉર્જાનું શોષણ કરી અને ઊંચી ઉર્જાવાળી કક્ષામાં શું કરશે? સંક્રાંતિ. આ સંક્રાંતિ છે, હેને? તો આ જે સંક્રાંતિ કરી ઊંચી ઉર્જા ધરાવતી કક્ષામાં જાય છે, આ પ્રક્રિયાને ઉત્તેજન થયું કહેવાય ને એ ઉત્તેજન માટે આને જરૂરી જે ઉર્જા મળે છે, આપવામાં આવે છે, એ ઉર્જાને ઉત્તેજન ઉર્જા કહેવાય. તમારી સામે પ્રેઝન્ટ કરી દઈ. ચાલો, આપણો જે છે પરમાણુ એને દૂર કરી દઈએ. ચાલો, રેડી. જોઈ શકો છો જુદી જુદી હાઇડ્રોજન પરમાણુ વર્ણપટની અંદર આ એન બરાબર વન વાળી આ ધરા અવસ્થા છે. ધરા અવસ્થામાં એ કોઈ એક ઇલેક્ટ્રોન છે, it's okay, એક ઇલેક્ટ્રોન અહીંયા પણ છે. તો ધરાવસ્થામાંથી ઇલેક્ટ્રોનને એન બરાબર વન કક્ષાવાળી ધરા કક્ષામાંથી એન બરાબર ટુ વાળી પ્રથમ ઉત્તેજિત અવસ્થામાં જવું હોય તો એને અહીંથી અહીંયા જવા માટે કેટલી ઉર્જા જોઈએ? તો કે એન બરાબર ટુ વાળી કક્ષામાં ઉર્જા છે તેર માઇનસ તેર પોઈન્ટ છ, ત્રણ પોઈન્ટ ચાર, ઓગણચાલીસ એટલે ત્રણ પોઈન્ટ ચાર છે. રેડી? તો અહીંથી અહીંયા જવા માટે કેટલી ઉર્જા જોઈએ? તો કે ભાઈ સિમ્પલ વાત છે, આમાંથી આને બાદ કરી નાખો એટલે માઇનસ ત્રણ પોઈન્ટ ચાર માઇનસ ઓફ માઇનસ એટલે પ્લસ તેર પોઈન્ટ છ, એ બાદ કરો એટલે તમને મળશે દસ પોઈન્ટ બે ઇલેક્ટ્રોન વોલ્ટ. એટલે ધરાવસ્થામાંથી હાઇડ્રોજન પરમાણુની અંદર ઇલેક્ટ્રોનને ધરાવસ્થામાંથી પ્રથમ ઉત્તેજિત અવસ્થામાં જવા જરૂરી કેટલી ઉર્જા જોઈએ? તો કે દસ પોઈન્ટ બે ઇલેક્ટ્રોન વોલ્ટ. આને કહેવાય ઉત્તેજન ઉર્જા અથવા ઉત્તેજન સ્થિતિમાન તરીકે ઓળખવામાં આવે છે. એવી જ રીતના ધરાવસ્થામાંથી ઇલેક્ટ્રોનને દ્વિતીય ઉત્તેજિત અવસ્થામાં જવું હોય, એન બરાબર થ્રી અહીંયા આવશે, અહીંયા થ્રી આવશે, આ ફોર છે. ઓકે, ચાલો દ્વિતીય ઉત્તેજિત અવસ્થામાં જવું છે ઇલેક્ટ્રોનને અહીંથી અહીંયા, તો આમાંથી આ બાદ કરી નાખો. તો આમાંથી આ બાદ કરશો એટલે બાર પોઈન્ટ જીરો નવ. આને કહેવાય દ્વિતીય ક્રમની ઉત્તેજન ઉર્જા, પ્રથમ ઉત્તેજન ઉર્જા, દ્વિતીય, આવી રીતના નામકરણ પણ આપી શકાય. એટલે તો આ તમને આના ઉપરથી ખબર પડી ગઈ ને, હે ને? કોઈ પણ કક્ષામાંથી નિમ્ન ઉર્જાવાળી કક્ષામાંથી ઇલેક્ટ્રોનને ઉચ્ચ ઉર્જાવાળી કક્ષામાં જવા જરૂરી જે પ્રક્રિયા થાય છે એને ઉત્તેજન કહેવાય, અને એ માટે એને જે જરૂરી ઉર્જાઓ છે એને ઉત્તેજન ઉર્જા કહેવાય. પ્રથમ, દ્વિતીય, તૃતીય, ચતુર્થ વગેરે વગેરે વગેરે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? It's okay. જોઈ લો, ઇલેક્ટ્રોનને એક ઉર્જા કક્ષામાંથી બીજી ઉર્જા કક્ષામાં જવા છે, ઇલેક્ટ્રોનને એક ઉર્જા કક્ષામાંથી બીજી ઇલેક્ટ્રોન કક્ષામાં જવા શોષવી પડતી ઉર્જાને, રેડી, ઉત્તેજન ઉર્જા કહેવાય. શું કહેવાય? રેડી, ઉત્તેજન ઉર્જા અથવા ઉત્તેજન સ્થિતિમાન તરીકે ઓળખવામાં આવે છે. It's okay, ready. ચાલો, ત્યાર પછી આપણે વાત કરીશું આયનીકરણની પણ તમારી સામે પ્રેઝન્ટ કરું છું. આ એનું જ ઉદાહરણ છે. પ્રથમ ઉત્તેજિત ઉર્જા એટલે કે પહેલી કક્ષામાંથી જ્યારે ઇલેક્ટ્રોન બીજી કક્ષામાં જાય છે ત્યારે કેટલી ઉર્જા જોઈએ છે? તો કે દસ પોઈન્ટ બે ઇલેક્ટ્રોન વોલ્ટ, આપણે જોયું હતું એ પ્રમાણે. રેડી, ઓકે. પછી દ્વિતીય ઉત્તેજિત ઉર્જા, ઓકે, એ પણ તમે જોઈ શકો છો. રેડી. તો વિદ્યાર્થી મિત્રો, આ હાઇડ્રોજન પરમાણુ માટેનું ઉદાહરણ છે, એક્ઝામ્પલ્સ છે. પહેલી કક્ષામાંથી જ્યારે ઇલેક્ટ્રોન બીજી બીજી કક્ષા એટલે કે પ્રથમ ઉત્તેજિત અવસ્થામાં જાય છે, આ ધરાવસ્થા કહેવાય. ધરાવસ્થામાંથી જ્યારે પ્રથમ ઉત્તેજિત અવસ્થામાં જાય છે ત્યારે એને કેટલી ઉર્જાની જરૂર પડે? તો કે દસ પોઈન્ટ બે ઇલેક્ટ્રોન વોલ્ટ, એને પ્રથમ ઉત્તેજન ઉર્જા કહેવાય, રાઈટ, પ્રાઇમરી ઉર્જા. ત્યાર પછી ધરાવસ્થામાંથી દ્વિતીય ઉત્તેજિત અવસ્થામાં જશે જ્યારે, ત્યારે એને જરૂરી ઉર્જા છે એ કેટલી જોશે? બાર પોઈન્ટ સમથિંગ, તો બાર પોઈન્ટ જીરો નવ ઇલેક્ટ્રોન વોલ્ટ અને દ્વિતીય ઉત્તેજિત ઉર્જા, પછી તૃતીય, ચતુર્થ વગેરે વગેરે, રાઈટ. ટૂંકમાં કોઈ પણ પરમાણુની અંદર નિમ્ન ઉર્જાવાળી કક્ષામાંથી ઇલેક્ટ્રોનને ઉચ્ચ ઉર્જાવાળી કક્ષામાં જવા જરૂરી જે ઉર્જા છે એને ઉત્તેજન ઉર્જા અથવા ઉત્તેજન સ્થિતિમાન તરીકે ઓળખીએ છીએ. સેમ વસ્તુ વિદ્યાર્થી મિત્રો, આપણે નેક્સ્ટ પોઈન્ટ ઉપર જે વર્ક કરવા જઈ રહ્યા છે એ વર્ક છે આયનીકરણ ઉર્જા, આયનીકરણ સ્થિતિમાન, તો એની પણ આપણે ચર્ચા કરી લઈએ. ચાલો, ઓકે વિદ્યાર્થી મિત્રો, આયનીકરણ ઉર્જા એટલે શું? કે જ્યારે કોઈ પરમાણુને આપવામાં આવતી ઉર્જા જ્યારે પૂરતી વધારે હોય, રાઈટ, એટલી હોય કે એ ઉર્જા પરમાણુમાં ઇલેક્ટ્રોનને મળે એટલે ઇલેક્ટ્રોન પરમાણુમાંથી બહાર નીકળી જાય, બહાર છટકી જાય, આને એ પરમાણુનું આયનીકરણ કહેવાય. અને એ આયનીકરણ માટે આપવી પડતી જરૂરી લઘુત્તમ ઉર્જા એટલે એની આયનીકરણ ઉર્જા યા આયનીકરણ સ્થિતિમાન. It's okay, ready. ટૂંકમાં પરમાણુમાંથી ઇલેક્ટ્રોનને બહાર, કોઈ પણ કક્ષામાંથી પરમાણુમાંથી ઇલેક્ટ્રોનને બહાર નીકળવા માટે જરૂરી પ્રક્રિયા એટલે આયનીકરણ, અને એ માટે જરૂરી ઉર્જા એટલે આયનીકરણ ઉર્જા યા આયનીકરણ સ્થિતિમાન. સામાન્ય રીતે ન્યુક્લિયસની નજીકની કક્ષામાંથી ઇલેક્ટ્રોનને બહાર નીકળવા માટે વધારે ઉર્જાની જરૂર પડે છે, જ્યારે ક્વોન્ટમ કક્ષામાંથી ઇલેક્ટ્રોનને બહાર નીકળવા માટે ઓછી ઉર્જાની જરૂર પડતી હોય છે. આની અંદર પણ જે તે કક્ષામાંથી બહાર નીકળે એને ક્રમ અનુસાર એના નામ આપવામાં આવે છે. પ્રાથમિક પ્રથમ આયનીકરણ ઉર્જા, દ્વિતીય, તૃતીય વગેરે વગેરે વગેરે. તો જોઈ લો, પરમાણુને આપવાતી ઉર્જા પૂરતી વધારે હોય કે જેથી ઇલેક્ટ્રોન પરમાણુમાંથી દૂર થાય, એને પરમાણુનું આયનીકરણ છે થયું છે એમ કહેવાય. રેડી.
જરૂરી આયનીકરણ માટે જે જરૂરી ઊર્જા આપો કે જેના વડે પરમાણુનું આયનીકરણ કરી શકાય એને આયનીકરણ ઊર્જા કહેવાય. શોર્ટ ફોર્મ કે પરમાણુના કોઈ પણ કક્ષામાંથી ઇલેક્ટ્રોનને બહાર ધકેલવા માટે આપવી પડતી જરૂરી લઘુત્તમ ઊર્જા એટલે વિદ્યાર્થી મિત્રો આયનીકરણ ઊર્જા યા આયનીકરણ સ્થિતિમાન. ખ્યાલ આવે છે જે કહું છું એ? ઓકે, તો આપણે હાઇડ્રોજન પરમાણુનું જે મોડેલ લેશું. ઇલેક્ટ્રોનને ધરાવસ્થિતિમાંથી મુક્ત કરવો હોય તો જરૂરી લઘુત્તમ ઉર્જાને પ્રથમ યા મુખ્ય આયનીકરણ ઊર્જા કહેવાય, રાઈટ? ત્યાર પછી દ્વિતીય આયનીકરણ ઊર્જા, બીજી કક્ષામાંથી ઇલેક્ટ્રોનને બહાર ધકેલવા માટે દ્વિતીય આયનીકરણ ઊર્જા, તૃતીય આયનીકરણ ઊર્જા વગેરે વગેરે વગેરે. જોઈ લો, પ્રથમ આયનીકરણ ઊર્જા એટલે ધરાવસ્થામાંથી બહાર, એટલે એન બરાબર ઇન્ફિનિટી આપવી પડતી જરૂરી ઊર્જા હાઇડ્રોજન પરમાણુ માટે જ છે. આ કયા પરમાણુ માટે છે? એચ પરમાણુ માટે, હે ને? ચાલો, એચ પરમાણુ માટે પ્રથમ આયનીકરણ ઊર્જા જોઈ લો. પહેલી કક્ષામાં ઊર્જા હોય છે માઇનસ તેર પોઈન્ટ છ, હે ને? હવે માઇનસ તેર પોઈન્ટ છ હોય અને એને બહાર કાઢવું હોય તો પ્લસ તેર પોઈન્ટ છ જેટલી ઊર્જા આપવી પડે, પ્લસ. ઓકે, ત્યારે કુલ ઊર્જા ઝીરો થાય છે, ત્યારે પરમાણુમાંથી ઇલેક્ટ્રોન બહાર નીકળી જાય છે. ઓકે, તો એને પ્રથમ આયનીકરણ ઊર્જા કહેવાય. એવી જ રીતના દ્વિતીય આયનીકરણ ઊર્જા, તૃતીય, ટૂંકમાં ઊંચી ઊર્જા ધરાવતી કક્ષામાંથી આયનીકરણ કરવા જરૂરી ઉર્જાને તે કક્ષામાં મુખ્ય ક્વોન્ટમ અંક પરથી નામ આપવામાં આવે છે. રેડી? પ્રથમ, દ્વિતીય, તૃતીય, બરાબર, એવા નામ આપવામાં આવે છે. તો એ પ્રમાણે એનું નામકરણ હોય છે. જોઈ લો, એ પણ આપણે અહીં રજૂ કર્યું છે. આયનીકરણ ઉર્જાના મૂલ્ય કંઈક કોષ્ટક દ્વારા તમને રજૂ કર્યું છે. આયનીકરણ ઊર્જા જેમ જેમ જમણી બાજુ જતા જાઓ, એટલે કે વધતા પરમાણુ ક્રમાંક તરફ તમે જતા જાઓ છો તેમ તેમ આયનીકરણ ઉર્જાના મૂલ્ય વધતા જાય છે. અલગ અલગ તત્વો માટે આ સિરીઝ જે છે આલ્કલ આલ્કલી સિરીઝ છે, જોઈ લો, એ આલ્કલી ધાતુ છે, helium, argon, krypton, rubidium, caesium, lithium, sodium, potassium. Ready? આ બધા તત્વો તમે જોઈ શકો છો. એના આયનીકરણ ઉર્જાના મૂલ્ય આપ્યા છે. જેમ જેમ તમે જમણી તરફ જતા જાઓ છો એમ એમ આયનીકરણ ઉર્જાના મૂલ્યો વધતું જાય છે. એ આલેખ પરથી તમે સ્પષ્ટ જોઈ શકો છો. આ જાણકારી માટે છે તમારા ખાલી. ઓકે, હવે આવા જ બીજા બે પોઈન્ટ ઉપર આપણે ચર્ચા કરવાની છે. તમને ખ્યાલ આવી ગયો ઉત્તેજન ઊર્જા અને આયનીકરણ ઊર્જા. સેમ આવું આપણે જોવાનું છે. હવે વર્ણપટ, ઉત્સર્જન વર્ણપટ અને શોષણ વર્ણપટ, તો એની ચર્ચા કરીએ. ચાલો, ઉત્સર્જન વર્ણપટ. આ પોઈન્ટ્સ આગળ આપણે જ્યારે પરમાણુ વર્ણપટની ચર્ચા કરી વિદ્યાર્થી મિત્રો, ત્યારે મેં તમને એક ડિસ્ચાર્જ ટ્યુબ દોરી હતી. એ ડિસ્ચાર્જ ટ્યુબની અંદર ઊંચી ઘનતા ધરાવતો પરમાણુ વાયુ ભર્યો હતો અને એ જ વાયુ ભરીને એ ડિસ્ચાર્જ ટ્યુબનું વિદ્યુત વિસર્જન એટલે કે એ ટ્યુબ ઉપર ઉચ્ચ વિદ્યુત સ્થિતિમાન લાગુ પડ્યું હતું.
ઉચ્ચ વિદ્યુત સ્થિતિમાન લાગુ પાડશો એટલે તરત જ એની અંદર પરમાણુ ઉત્તેજિત થશે. પરમાણુ ઉત્તેજિત થશે એટલે એની અંદર નિમ્ન કક્ષામાંથી ઇલેક્ટ્રોન ઊંચી ઉર્જાવાળી કક્ષામાં જશે, પણ ઊંચી ઉર્જાવાળી કક્ષામાં ઇલેક્ટ્રોન લોંગ સમય રહી શકે નહીં, ટકી શકે નહીં, એટલે એના કરતાં ઓછી ઉર્જાવાળી કક્ષામાં સંક્રાંતિ કરશે અને આ સંક્રાંતિ દરમિયાન જુદી જુદી આવૃત્તિવાળા વિકિરણનું ઉત્સર્જન થશે અને એ વિકિરણો ચોક્કસ રેખાઓના બનેલા હોય છે અને એ વિકિરણોનો સમૂહ એટલે આખો ઉત્સર્જન વર્ણપટ. તો એ જ વસ્તુ અહીંયા મેં રિપ્રેઝન્ટ કરી છે. મેં તમને કીધું હતું, પરમાણુ ભરેલી ડિસ્ચાર્જ ટ્યુબના પ્રયોગમાં પરમાણુ દ્વારા પરમાણુ પર આધારિત લાક્ષણિક આવૃત્તિવાળું વિકિરણ ઉત્સર્જાય છે અને આ વિકિરણ રેખાનું બનેલું હોય છે, એટલે એને રેખાનો વર્ણપટ કહેવાય છે. It's okay. તો પરમાણુમાં ઉત્તેજિત થઈને ઇલેક્ટ્રોન સામાન્ય કક્ષામાંથી વધારે ઉર્જાવાળી કક્ષામાં જાય છે, પણ મેં તમને કીધું એમ વધારે ઉર્જાવાળી કક્ષામાં ઇલેક્ટ્રોન લાંબા સમય સુધી ટકી શકતો નથી. દસની માઇનસ આઠ યા નવ સેકન્ડના ગાળામાં જ એના કરતાં ઓછી ઉર્જાવાળી કક્ષામાં એ સંક્રાંતિ કરે છે અને ચોક્કસ આવૃત્તિવાળું વિકિરણનું ઉત્સર્જન કરે છે. આના દ્વારા તૈયાર થતા વર્ણપટને ઉત્સર્જન વર્ણપટ તરીકે ઓળખવામાં આવે છે. આનું બીજું નામ છે રેખાનો વર્ણપટ. ઉત્સર્જન વર્ણપટનું બીજું નામ છે રેખાનો વર્ણપટ. It's okay, ready ને? તો દસની માઇનસ આઠ સેકન્ડના ગાળામાં જ એ વધારે ઉર્જાવાળી કક્ષામાંથી ઇલેક્ટ્રોન ઓછી ઉર્જાવાળી કક્ષામાં આ સમીકરણ અનુસાર સંક્રાંતિ કરે છે અને ચોક્કસ જુદી જુદી આવૃત્તિવાળા વિકિરણનું શું કરે છે? ઉત્સર્જન. એના દ્વારા તૈયાર થતા વર્ણપટને ઉત્સર્જન વર્ણપટ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી ગયો? આ મેજર પોઈન્ટ આગળ આવી જ ગયો છે, પણ ફરી પાછો આપણે ડિસ્પ્લેમાં લઈ લીધો. ઓકે, ત્યાર પછી શોષણ વર્ણપટ. એની અંદર કેવું હોય છે મિત્રો? એક પારદર્શક ટ્યુબ હોય છે. ટ્યુબની અંદર ઊંચા જ દબાણે ઘનતાવાળો વાયુ ભરેલો હોય છે. પછી એ વાયુ પર સતત વિકિરણ વર્ણપટ, સતત વિકિરણનો સ્ત્રોત આપાત કરવામાં આવે છે. હવે આપાત કરશો એટલે અંદર પરમાણુની અંદર અમુક પરમાણુ પોતાની સામાન્ય પરમાણુમાં ઇલેક્ટ્રોન પોતાની સામાન્ય અવસ્થામાં હશે, પણ આપાત વર્ણપટના જુદા જુદા તરંગ લંબાઈના જે વિકિરણો છે એમાંથી એને પરમાણુમાં ઇલેક્ટ્રોનને એની સામાન્ય કક્ષામાંથી જ્યારે ઊંચી ઉર્જાવાળી કક્ષામાં જવું હોય ત્યારે એને અમુક ઉર્જાનું શોષણ કરવું પડે અથવા તો બહારથી એને ઉર્જાની જરૂર પડતી હોય છે. તેવા સંજોગોની અંદર બહારથી આવતા સતત તરંગ લંબાઈ, એની અંદર તો બધી જ તરંગ લંબાઈના વિકિરણ હોય, તો પરમાણુની અંદર ઇલેક્ટ્રોન એને એક કક્ષામાંથી બીજી કક્ષામાં જવા માટે કેટલી તરંગ લંબાઈના વિકિરણની જરૂર છે એ વિકિરણના તરંગનું એ શોષણ કરશે અને પોતાની સામાન્ય કક્ષામાંથી ઊંચી ઉર્જાવાળી કક્ષામાં સંક્રાંતિ કરશે. રાઈટ? તો એવું જે તરંગ લંબાઈની રિક્વાયરમેન્ટ હશે, જે તરંગ લંબાઈ કે આવૃત્તિના વિકિરણની રિક્વાયરમેન્ટ હશે પરમાણુની અંદર ઇલેક્ટ્રોનને, એ તરંગ લંબાઈના વિકિરણનું શોષણ કરશે. એટલે એ ટ્યુબમાંથી જ્યારે નિર્ગમન પામતો વર્ણપટ છે, એ વર્ણપટની અંદર જે શોષણ પામેલી જે રેખાઓ છે એના સ્થાને તમને કાળી રેખા જોવા મળશે, બ્લેન્ક રેખા જોવા મળશે, જેને ફ્રન્ટ ઓફર રેખા તરીકે પણ ઓળખવામાં આવે છે. અને એના દ્વારા જે નિર્ગમન પામતા વર્ણપટની અંદર જે ખાલા ખાલી પટ્ટા આવે છે, બ્લેક રેખા જોવા મળે છે, એ બ્લેક રેખા દ્વારા તૈયાર થતા વર્ણપટને વિદ્યાર્થી મિત્રો શોષણ વર્ણપટ કહેવાય છે. આ સૂર્યમાંથી આવું જોવા મળે. સૂર્યથી સૌથી ઉપરનું સ્તર ટ્રોપોસ્ફિયર છે, એની અંદર સૂર્યમાંથી ઉદ્ભવતા વિકિરણો એ ટ્રોપોસ્ફિયરની અંદર રહેલા વાયુઓ અમુક આવૃત્તિવાળા કે અમુક તરંગ લંબાઈવાળા વિકિરણનું શોષણ કરી લે છે અને બાકીના વિકિરણો પૃથ્વી પર આવે છે. એટલે પૃથ્વી પર જે વિકિરણનું શોષણ થઈ ગયું છે એની જગ્યાએ તમને બ્લેન્ક રેખા જોવા મળશે, કાળી રેખા જોવા મળશે, જેને ફ્રન્ટ ઓફર રેખા કહેવાય. અને એ બધી રેખાઓ દ્વારા તૈયાર થતા વર્ણપટને વિદ્યાર્થી મિત્રો આપણે શોષણ વર્ણપટ તરીકે ઓળખીએ છીએ. તો જોઈ લો, એ જ વસ્તુ અહીંયા છે. ધારો કે પરમાણુ વાયુ નીચા તાપમાને છે, મોટાભાગના પરમાણુઓ તેમની ધરા સ્થિતિમાં છે. ઓકે, ધારો કે તેના પર આ પરમાણુ વાયુ નીચા તાપમાને એક ડિસ્ચાર્જ ટ્યુબમાં ભર્યો છે, રાઈટ? અને એ પરમાણુની અંદર બધા જ ઇલેક્ટ્રોન એની ધરા સ્થિતિમાં છે. ધારો કે તેના ઉપર તમે કોઈ એક સતત તરંગ લંબાઈનું વિકિરણ આપાત કરો છો. આપાત કરશો એટલે શું થશે કે આ સ્થિતિમાં પરમાણુ વાયુના પરમાણુઓ ફક્ત એવી ચોક્કસ ઉર્જા કે જે માન્ય ઉર્જા સ્તરની ઉર્જાના તફાવતને સમતુલ્ય હોય એનું એ શોષણ કરશે અને પોતાની તરંગ લંબાઈ અનુસાર એટલી જ આવૃત્તિ કે એટલી જ તરંગ લંબાઈના વિકિરણનું શોષણ કરી અને એ ઇલેક્ટ્રોન એક સ્તરમાંથી ક્યાં જશે? બીજા સ્તરમાં જશે. રાઈટ, જોઈ લો આખું. તો શું છે? આમ પરમાણુ વાયુની નિર્ગમન વિકિરણમાં પરમાણુની લાક્ષણિકતા ધરાવતી અમુક ચોક્કસ તરંગ લંબાઈના લંબાઈઓ ગેરહાજર હશે, એટલે કે નિર્ગમન વર્ણપટમાં ત્યાં કાળી રેખા દેખાશે. આ કાળી રેખાને ફ્રન્ટ ઓફર રેખા કહેવાય ને એના દ્વારા જે વર્ણપટ તૈયાર થાય છે વિદ્યાર્થી મિત્રો, એને આપણે શોષણ વર્ણપટ તરીકે ઓળખીએ છીએ. રાઈટ, ટૂંકમાં તમે એક ટ્યુબ હોય, ટ્યુબની એક બાજુએ સતત વિકિરણ આપાત કરો છો જેની અંદર બધી જ તરંગ લંબાઈના વિકિરણોનો સમાવેશ થઈ જાય છે. ટ્યુબ ઉપર આપાત કરશો, ટ્યુબની અંદર પરમાણુ વાયુ ભર્યો છે જે બધા જ પરમાણુમાં ઇલેક્ટ્રોન એની ધરાવસ્થામાં છે. હવે એ ઇલેક્ટ્રોનને પોતાની ધરાવસ્થામાંથી ઊંચી ઉર્જાવાળી કક્ષામાં જવું હોય તો એ પરમાણુની લાક્ષણિકતા અનુસાર એ ઇલેક્ટ્રોન એના ઉપર આપાત થતી તરંગ લંબાઈઓમાંથી જરૂરી ચોક્કસ તરંગ લંબાઈના વિકિરણનું શોષણ કરી અને પોતાની ધરાસ્થિતિમાંથી ઊંચી ઉર્જાવાળી કક્ષામાં જશે. રેડી? જ્યારે આ નિર્ગમન પામશે વર્ણપટ, એની અંદર ઇલેક્ટ્રોન દ્વારા શોષાયેલી જે તરંગ લંબાઈની રેખા છે એ અહીંયા જોવા નહીં મળે, એની જગ્યાએ બ્લેન્ક રેખા જોવા મળશે, કાળી રેખા જોવા મળશે. એ કાળી રેખા દ્વારા તૈયાર થતા વર્ણપટને શોષણ વર્ણપટ કહેવાય. બીજું એક ઉદાહરણ આપું તમને વિદ્યાર્થી મિત્રો, તો આપણા પૃથ્વીની સપાટીથી પચાસ મીટર ઊંચાઈએ ઓઝોન સ્તર છે. રેડી? તો ઓઝોન સ્તર શું છે? સૂર્યમાંથી સતત વિકિરણનું ઉત્સર્જન થાય છે. ચાલો, તો સૂર્યમાંથી આવતા જે એક્સરે છે, અલ્ટ્રાવાયોલેટ છે, તો આ બધાનું ઓઝોન સ્તર છે એ શોષણ કરી લે છે, પરિણામે પૃથ્વી સુધી પહોંચી શકતા નથી. તો એ બધા જે વિકિરણો છે, એક્સરે છે, અલ્ટ્રાવાયોલેટ છે, ગેમા રે છે, તો એની જગ્યાએ તમને બ્લેન્ક રેખાઓ જોવા મળશે, જેને ફ્રન્ટહોફર રેખા કહેવાય. એ બ્લેન્ક રેખાઓ દ્વારા તૈયાર થતા વર્ણપટને સામાન્ય રીતે આપણે શોષણ વર્ણપટ તરીકે ઓળખીએ છીએ. તો આ જ્ઞાન આધારિત કન્સેપ્ટ છે, ડેફિનેશનો છે, એ મેં તમને રિપ્રેઝેન્ટ કરી, તમે જોઈ શકો છો. રેડી? તો આ સાથે આ ટોપિકને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા ટોપિક સાથે, નવા જોમ સાથે, નવા ઉત્સાહ સાથે મળીશું. ત્યાં સુધીનું આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.